નમસ્કાર બાળ મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ છ વિષય સંસ્કૃતની અંદર પાઠ નંબર બે જે છે આકાશઃ પતતિ, એટલે કે આકાશ પડે છે, એનો આજે આપણે સ્વાધ્યાયનો સંપૂર્ણ વિડીયો આ વિડીયોમાં જોવાના છીએ. તો તમારે વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. ચેનલ ઉપર નવા હોય ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને પણ લાઈક કરી દેજો. તો જોઈએ પહેલો કે નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો, એટલે કે જે શબ્દો આપેલા છે આપણે ધ્યાનથી મોટેથી વાંચવાના છે. તો જોઈએ સસકઃ, ભીતઃ, વાનર ભ્રાતઃ, પછી છે આગચ્છતિ, અનુગચ્છતિ અને છે વૃક્ષ સમીપમ. સિમ્પલ છે, જે શબ્દો છે વાંચવાના છે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે બીજો કે વિભાગ ક માં આપેલા ચિત્રોને જોઈ ખ સાથે જોડો. જે ક વિભાગના ચિત્રો છે એ આપણે ખ વિભાગ સાથે જોડવાના છે. તો પહેલું છે એ મિત્રો શું છે? આ છે મિત્રો સસલું. તો સસલાને સંસ્કૃતમાં શું કહેવાય? સસકઃ. પછી છે વાંદરો છે, તો વાંદરાને સંસ્કૃતમાં શું કહેવાય? વાંદરાને સંસ્કૃતમાં કહેવાય વાનરઃ. પછી છે સિંહ, જંગલનો રાજા, એને સંસ્કૃતમાં શું કહેવાય? તો સિંહને મિત્રો સિંહ જ કહેવાય, સિંહનું આપણે નામ ના બદલી શકીએ. પછી છે શિયાળ, તો શિયાળને શું કહેવાય? શૃગાલહ. પછી છે વૃક્ષ, તો વૃક્ષને પણ વૃક્ષ જ કહેવાય. તો મિત્રો હવે આપણે નેક્સ્ટ સ્વાધ્યાય તરફ આગળ વધીશું. આગળ છે તમને ચિત્રો આપેલા છે, એ ચિત્રો પરથી આપણે જોડકા જોડવાના છે, પણ તમારા ટેક્સ્ટબુકની અંદર ચિત્રોમાં મિત્રો છાપવામાં થોડીક મિસ્ટેક થઈ ગયેલ છે. તો તમારા જોડે નવી પાઠ્યપુસ્તક હશે તો આવી રીતે ચિત્રો આપેલા હશે. આમાં મિત્રો સારી રીતે ચિત્ર સેટ કરેલા છે, તમારે થોડીક મિસ્ટેક થઈ ગયેલ છે એ તમે ધ્યાનમાં લેજો. તો પહેલું જે ચિત્ર છે એ મિત્રો શિયાળ છે અને સસલું બંને કંઈક વાત કરી રહ્યા છે, તો એને સંસ્કૃતમાં શું કહેવાય? શૃગાલ વદતી. તો આ જે એની સામે છે એક્ઝેક્ટ એ જ આપણું સાચું રહેશે. તો હવે આપણે નેક્સ્ટ આગળ જોઈશું. આગળ છે બીજો કે સસલું અને શિયાળ બંને ભાગી રહ્યા છે અને વાંદરો જે છે એ એમને જોઈ રહ્યો છે, એટલે કે કંઈક બોલી રહ્યો છે. એમાં શું આવશે? વાનર અનુવદતી. પછી છે ત્રીજો, સસલું જે છે સસલા ઉપર ઝાડનું એક પાન પડે છે, પાન એટલે કે પાંદડું પડે છે. તો એ ચિત્રમાં આપણે સંસ્કૃતમાં કેવી રીતે કહી શકીએ? તો એમાં આવશે પર્ણ પતતી. પછી જે જ્યારે શિયાળ, વાંદરો અને સસલું ત્રણે ત્રણ ભાગતા હોય છે ત્યારે જંગલનો રાજા સિંહ આવે છે સામે, ત્યારે મિત્રો શું આવશે? જોઈએ આપણે નેક્સ્ટ સ્લાઇડમાં છે. તો સિંહ આગચ્છતિ.
આગળ છે સસલું જે છે એ ઝાડ નીચે જઈને સૂઈ જાય છે, તેમાં શું આવશે? તો એમાં આવશે શશક શયન કરોતિ. પછી છે સસલું જે છે ને સિંહને વાત કરે છે, તો સિંહ જ્યારે બોલતો હોય ત્યારે શું આવે? સિંહ વદતી. નેક્સ્ટ મિત્રો, તમારે જવાબ આવી રીતે લખવાના છે. આવી રીતે તમારે પાઠ્યપુસ્તકની અંદર આવી રીતે સામે સામે જોડવાના નથી, પણ આવી રીતે સંપૂર્ણ જવાબ લખવાના છે. જોઈ શકો છો, સિંહ આગચ્છતિ, શશક શયનો કરોતિ, સિંહ વદતી. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ છ વિષય સંસ્કૃતની અંદર સેમેસ્ટર વનમાં જે ચેપ્ટર નંબર વન જે છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો બાળ મિત્રો, અમારો વિડીયો જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરીને જજો અને નેક્સ્ટ હવે તમારે કયો વિડીયો જોવે છે એ પણ કમેન્ટ કરીને જજો, જેથી કરીને વહેલામાં વહેલી તકે અમે તમારા માટે તે સ્વાધ્યાય લાવી શકીએ. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.